નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 29મી ડિસેમ્બર અને વાર થયો છે શનિવાર. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, વર્ષ 2025ના અંતિમ દિવસોની અંદર ફરી એકવાર ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે ભર શિયાળા દરમિયાન ગુજરાતમાં કદાચ માવઠું ભૂક્કા બોલાવી શકે છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારોની અંદર, એટલે કે મિત્રો હિન્દ મહાસાગરના આ વિસ્તારની અંદર અત્યારે એક નાનકડી એવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી છે. આ વરસાદી સિસ્ટમ આકાર પામવાની સાથે અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી અનુસાર ગુજરાતમાં ઉત્તરાયણના પર્વ દરમિયાન કદાચ તોફાની પવનો, ખાસ કરી મિત્રો ઠંડીની અંદર ભારે વધારો થશે અને ગુજરાતમાં હવે ડબલ ઋતુનો અહેસાસ ગુજરાતવાસીઓને થશે તેવી પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે એક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ ખૂબ જ અત્યારે દૂર, એટલે કે હિન્દ મહાસાગરના આ ઊંડાણવાળા વિસ્તારોની અંદર બનતી જોવા મળી છે. અત્યારે એ વિસ્તારની અંદર કદાચ 90થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. જો આ વરસાદી સિસ્ટમ ઉત્તર દિશા તરફ આગળ આવશે તો સૌથી પહેલા દક્ષિણ ભારતના ભાગોમાં ભર શિયાળા દરમિયાન માવઠું, કમોસમી વરસાદ જોવા મળશે અને ઉત્તર ભારતના ભાગોમાં બરફ વર્ષા અને હિમવર્ષાના ભાગરૂપી મિત્રો તમે જોઈ શકો છો ઠંડા અને ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતના ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછી હાડ થીજાવતી ઠંડી પડવાને લઈને તાપમાનમાં ભારે ઘટાડા થવાને લઈને પણ નવી અને ખાસ કરીને મિત્રો ડરામણી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વર્ષ 2026ની શરૂઆત સાથે, નવા વર્ષની શરૂઆત સાથે ગુજરાતમાં માવઠું, કમોસમી વરસાદ અને કદાચ ગરમીની અંદર પણ ભારે વધારો થતો જોવા મળવાનો છે. મિત્રો, ગુજરાતમાં વહેલી સવાર અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન તાપમાનમાં ભારે ઘટાડો થયો છે, પરંતુ બપોરના સમયગાળા દરમિયાન તાપમાન વધતા ગરમી અને ખાસ મિત્રો ઉકળાટ ગુજરાતમાં વધ્યું છે. એનું મુખ્ય કારણ પણ સામે આવ્યું છે. મિત્રો, અત્યારે તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે તબાહી મચાવતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. સાથે મિત્રો રાજસ્થાનના વિસ્તારોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, પશ્ચિમી વિક્ષેપના કારણે આવનારા દિવસોની અંદર ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ માવઠું, ઝાકળ જેવું વાતાવરણ જોવા મળશે. ખાસ મિત્રો ભર શિયાળા દરમિયાન આ નવી વરસાદી પરિસ્થિતિને લઈને બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારોની અંદર નવા જૂની થવાને લઈને કદાચ વાવાઝોડું પણ અને માવઠાને લઈને પણ નવો ખતરો અત્યારે ટોળાઈ રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. મિત્રો, અમે તમને અત્યારે રેન અને ઠંડર એટલે કે વીજળીના ચમકારા અને વરસાદને લઈને જે નકશા સામે આવ્યા છે તમે જોઈ શકો છો. અત્યારે હાલ બંગાળની ખાડીના આ ભાગોની અંદર નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ, તોફાની અને અતિ ભયંકર તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને બંગાળની ખાડીથી લઈને અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર મજબૂત સિસ્ટમ અત્યારે ખેંચાયેલી જોવા મળી રહી છે. અને મિત્રો, જો વાત કરીએ તો જુદા જુદા ક્ષેત્રોની અંદર લો પ્રેશર સિસ્ટમના જે મજબૂત ઘેરાવા સક્રિય બની રહ્યા છે. તમે હાલ જો વાત કરીએ તો ક્લાઉડ વિશે પણ તમે જોઈ શકો છો. અત્યારે હાઈ ક્લાઉડ પણ જોવા મળી રહ્યું છે, વાદળોનો ઘેરાવો ઘેરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. ભર શિયાળા દરમિયાન નવા વાવાઝોડાના ખતરા મંડરાતા જોવા મળી રહ્યા છે અને દરિયાના ઊંડાણવાળા વિસ્તારોની અંદર વાવાઝોડું અતિ ભયંકર અને ખૂંખાર સ્વરૂપ ધારણ કરી રહેલું પણ જોવા મળી રહ્યું છે. જેમ જેમ મિત્રો સિસ્ટમનું દબાણ તીવ્ર બની રહ્યું હોય તેમ તેમ આ વરસાદી સિસ્ટમની અસરો, મજબૂત ઘેરાવો અત્યારે સક્રિય થતો જોવા મળી રહ્યો છે. હવે પછી આ ઘેરાવો બંગાળની ખાડીથી લઈને અરબી સમુદ્રના જે સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકર હલચલ દર્શાવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર પણ. ખાસ મિત્રો, ભારતના દક્ષિણ ભારતના ભાગોમાં આવનારા દિવસોની અંદર આવનારી કલાકોને લઈને, જેમાં મિત્રો 28, 29 અને 30 તારીખના સમયગાળા દરમિયાન અને 31 એટલે કે મિત્રો આ વર્ષના અંતિમ દિવસોની અંદર અને જાન્યુઆરી મહિનાની શરૂઆતની સાથે મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક ન આવવાના બદલે ખૂબ જ દૂર ભારતથી જતી હોય, એટલે જેના કારણે ગુજરાતમાં ઓમાનના જે વિસ્તારોમાંથી તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને પશ્ચિમી ગુજરાતના દરિયાકાંઠે એ વરસાદી સિસ્ટમની અસર પણ ન જોવા મળે, પરંતુ ઠંડીમાં ભારે વધારો થશે. હાડ થીજાવતી ઠંડી જોવા મળવાની છે અને મકર સંક્રાંતિ ઉત્તરાયણને લઈને પણ અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. ભર શિયાળા દરમિયાન માવઠું જોવા મળવાનું છે અને ખાસ શ્રીલંકાના વિસ્તાર છે, દક્ષિણ ભારતના તટીય ક્ષેત્રની અંદર હાલ મિત્રો નવી નવી વરસાદી સિસ્ટમોને લઈને ચેન્નઈના જે વિસ્તારોની અંદર મિત્રો હવામાનની અંદર મોટા ફેરફારો આવી રહ્યા છે, સાથે હળવા વરસાદ વરસી રહ્યા છે. ખાસ કરીને હવે પછી ગુજરાતના હવામાનની અંદર સક્રિય બની રહેલી નવી નવી વરસાદી સિસ્ટમોની અસરોને લઈને શું ફેરફાર આવી શકે છે એ જોવાનું બાકી રહ્યું. શું ગુજરાતની અંદર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી શું આગાહી વ્યક્ત કરી છે ઠંડીને લઈને, વર્ષ 2026ના ચોમાસાને લઈને, માવઠાને લઈને શું આગાહી કરવામાં આવી છે, જેની પણ મિત્રો આપણે વિગતવાર માહિતી મેળવીશું. સાથે મિત્રો દરિયાની અંદર જે નવી નવી વરસાદી સિસ્ટમની હલચલ સક્રિય થઈ છે, સિસ્ટમોનું અત્યારે હાલ બંધારણ થઈ રહ્યું છે. ધીમે ધીમે આ વરસાદી સિસ્ટમો આગળ આવી રહી છે, પોતાની દિશા ફંટાવીને મોટો વળાંક લઈને આગળ કઈ દિશા તરફ આગળ વધી શકે છે એ ઉપરાંત ઉત્તર ભારતના કયા કયા વિસ્તારની અંદર હવે પછી આ વરસાદી સિસ્ટમ સક્રિય બનશે? નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના મજબૂત ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેમની અસરોને લઈને ગુજરાતના હવામાનની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની કઈ અસર જોવા મળશે એમની વિગતવાર માહિતી મેળવીશું. સાથે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર નવા વર્ષની શરૂઆત સાથે ભયંકર બરફ વર્ષા, ઠંડીના માહોલ વચ્ચે શું ગુજરાતમાં માવઠું જોવા મળશે કે પછી કેમ નહીં? કારણ કે મિત્રો આ દિવસોની અંદર અત્યારે જે નવી નવી પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે, ઉત્તર ભારતના ભાગોમાં નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો સક્રિય થઈ રહ્યા છે, જેની કડકડતી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. ધીમે ધીમે ગુજરાતમાં પણ ઠંડીનું પ્રમાણ વધી પણ શકે છે અથવા તો ગુજરાતમાં બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધી શકે છે. અને હવે પછી કદાચ ગુજરાતમાં મિત્રો 31 તારીખ આસપાસ માવઠું કમોસમી વરસાદના ભાગરૂપે કચ્છમાં પણ મિત્રો લખપત છે, ખાબડ છે, રાપર છે, ગાંધીધામ છે, નડિયાદ છે, માંડવીના વિસ્તારોની અંદર પણ ભર શિયાળા દરમિયાન એટલે કે ઠંડી વચ્ચે વરસાદ, માવઠું અને કમોસમી વરસાદની શક્યતા રહેશે. આ સાથે મિત્રો દ્વારકાના જે દરિયાકાંઠાના ભાગોમાં પણ તોફાની પવનો દરિયાકાંઠાના ભાગોમાં જોવા મળશે. આ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ મિત્રો હાડ થીજાવતી ઠંડીનો અનુભવ પણ ગુજરાતવાસીઓને થતો જોવા મળવાનો છે. ખૂંખાર વાવાઝોડું મિત્રો ગુજરાતને અસર નહીં કરે, પરંતુ આ 31 તારીખના રોજ બંગાળની ખાડી અને દક્ષિણ ભારતના જે વિસ્તારો છે ત્યાં તોફાની પવનો, જેમાં 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો, વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે નવા વરસાદના રાઉન્ડને લઈને સમગ્ર ભારતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે અત્યારે અંધારિયા વરસાદને લઈને નવી અત્યારે હાલ આગાહીઓ છે એ વ્યક્ત કરવામાં આવી છે. કદાચ ગુજરાતમાં ભર શિયાળા દરમિયાન માવઠું પણ જોવા મળી શકે છે. ખેડૂતો માટે આ ચિંતાજનક સમાચાર છે. પરંતુ મિત્રો તમે નરી આંખે જોઈ શકો છો અત્યારે ગુજરાતમાં વરસાદની આગાહી છે સામે આવી છે. આ વર્ષના અંતિમ દિવસની અંદર એટલે કે 31 ડિસેમ્બરના રોજ 100% એવું લાગી રહ્યું છે કે કદાચ છે એ મિત્રો હળવા કમોસમી વરસાદ અને માવઠું છે એ જોવા મળશે, પરંતુ ભારેથી ભારે વરસાદની શક્યતા અત્યારે કોઈ પણ પ્રકારની જાહેર કરી દેવામાં આવી નથી. પરંતુ અત્યારે નવી નવી વરસાદી પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખતા કદાચ ગુજરાતમાં છે હળવા કમોસમી વરસાદ છે એ જોવા મળી શકે છે. ગુજરાતવાસીઓને છે મિત્રો આ સમયગાળા દરમિયાન રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો 26 ડિસેમ્બરથી ફરી એકવાર તાપમાનમાં ભારે વધારો થતો જોવા મળવાનો છે અને ફરી એકવાર કમોસમી વરસાદને લઈને, માવઠાને લઈને અને અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું ફરી એકવાર ભર શિયાળા દરમિયાન મિત્રો ચોમાસા જેવો માહોલ પણ જોવા મળી શકે છે અને વરસાદની નવા જૂનીને લઈને નવી આગાહી ઊંડાણવાળા વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો છો નવી નવી વરસાદી સિસ્ટમોની આગાહી પણ સામે આવી છે અને બે વરસાદી સિસ્ટમો આવનારા દિવસોની અંદર બનતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતમાં આવનારા વર્ષને લઈને, વર્ષ 2026ને લઈને જે રીતની ચોમાસાની આગાહી વ્યક્ત કરી છે, હજુ પણ મિત્રો ઉત્તરાયણને લઈને પણ આગાહી સામે આવવાની છે. મોટો વળાંક આ વરસાદી સિસ્ટમ લઈ શકે છે, પરંતુ ગુજરાતમાં મિત્રો અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે, એટલે કે ભર શિયાળા દરમિયાન મિત્રો ગુજરાતમાં છે માવઠું પણ જોવા મળશે. અત્યારે મિત્રો હિન્દ મહાસાગરના આ ખૂબ જ ઊંડાણવાળા વિસ્તારોની અંદર નવી નવી વરસાદી સિસ્ટમો, વરસાદી વાદળોના બંધારણ જોવા મળી રહેશે. સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો અત્યારે નવા જૂની થતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ હિન્દ મહાસાગરના દરિયામાં બની છે. મજબૂત આ વરસાદી સિસ્ટમ બનશે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન માવઠું. તો પરેશભાઈ ગોસ્વામીએ કમોસમી વરસાદ અને ખેડૂતો માટે પણ ચિંતાજનક આગાહીઓ છે વ્યક્ત કરી છે. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો સૌથી પહેલાં કે અત્યારે રાજસ્થાનના વિસ્તાર છે, રાજસ્થાનથી લઈને ગુજરાત, મિત્રો ગુજરાતથી લઈને રાજસ્થાન, રાજસ્થાનથી લઈને ઉત્તર ભારતના વિસ્તારોમાં અત્યારે આ ભાગોની અંદર બરફ વર્ષા, હિમવર્ષાનો માહોલ છે એ જામ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઠંડીનું પ્રમાણ ભારે વધી રહ્યું છે. કચ્છના વિસ્તારોની અંદર મિત્રો માવઠું જોવા મળવાનું છે, બરફ વર્ષાનો માહોલ જામ્યો છે. બરફ વર્ષાની સાથે ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળવાની છે. અને મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ પણ હવે ભારે વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના કચ્છના, એમાં પણ નડિયાદના વિસ્તારોની અંદર આ વર્ષે ઠંડીમાં ભારે રેકોર્ડ બ્રેક છે એ રેકોર્ડ જોવા મળી રહ્યા છે. અને મિત્રો ગુજરાતમાં બપોરના સમયગાળા દરમિયાન અત્યારે ગરમીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વહેલી સવાર દરમિયાન હાડ થીજાવતી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારોની અંદર વાવાઝોડું અને માવઠાનો અત્યારે હાલ ખતરો છે ટોળાતો પણ જોવા મળી રહ્યો છે. મિત્રો અત્યારે તમે લાઈવ જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ અરબી સમુદ્રની અંદર અને બંગાળની ખાડીના વિસ્તારની અંદર નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. તોફાન અતિ ભયંકર વરસાદી સિસ્ટમનું નિર્માણ થતું જોવા મળવાનું છે, જેની અસરોને લઈને મિત્રો બંગાળની ખાડી અને અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર હાલ અત્યારે તમે જોઈ શકો છો વરસાદી સિસ્ટમ અત્યારે સક્રિય બનતી જોવા મળી છે. ઉત્તર ભારતના ભાગોમાં પણ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો સક્રિય થઈ રહ્યા છે. નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય થઈ રહ્યું છે. ગુજરાતના વાતાવરણમાં બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ ભારે વધતું જોવા મળી રહ્યું છે. આમ વાતાવરણને લઈને ગુજરાતમાં ખરેખર અત્યારે સ્ટોફ લાઈનો પસાર થતી જોવા મળશે. મિત્રો તમે જોઈ શકો છો આજે વહેલી સવારથી જ ગુજરાતના કચ્છના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાત અને મધ્ય ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર એક વરસાદી સિસ્ટમની સ્ટોફ લાઈન પસાર થઈ રહી છે. પરંતુ આ વરસાદી સિસ્ટમની સ્ટોફ લાઈન અત્યારે જે ભર શિયાળા દરમિયાન પસાર થઈ છે, જેના કારણે ગુજરાતમાં કોઈ વરસાદની આગાહી નથી, પરંતુ કદાચ વાદળછાયું વાતાવરણ તો કદાચ કોઈક ભાગોમાં છાંટા પણ પડી શકે છે. કારણ કે ગુજરાતમાં જાન્યુઆરીની શરૂઆત સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને દક્ષિણ ભારત અને અરબ સાગરના દરિયામાં પણ મિત્રો તમે જોઈ શકો છો વાદળોના બંધારણ છે એ જોવા મળી રહ્યા છે, વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતના કદાચ 50થી લઈને 30% જેટલા વિસ્તારો હશે ત્યાં મિત્રો વાદળિયું વાતાવરણ જોવા મળવાનું છે. આ સાથે દક્ષિણ ભારતના ભાગોમાં મિત્રો બંગાળની ખાડી વળી વરસાદી સિસ્ટમ જો મજબૂત બનશે અને હજુ પણ એક નવી વરસાદી સિસ્ટમ આ વિસ્તારોની અંદર બનશે, એના કારણે દક્ષિણ ભારતના ભાગોમાં જેમાં મદુરાઈ છે, આ સાથે ચેન્નઈ છે, તામિલનાડુ છે, તેલંગાણાના વિસ્તારની સાથે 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 ભુવનેશ્વર લાગુના વિસ્તારમાં પણ મિત્રો એ વરસાદી સિસ્ટમોની અસર જોવા મળશે. મિત્રો, તમામે તમામ હવામાન સમાચાર જણાવીએ એ પહેલાં ગુજ્જુ માહિતી ઉપર ચેનલ ખાસ મિત્રો ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. હજુ પણ મિત્રો જો વાત કરીએ તો આવનારા દિવસોને લઈને ગુજરાતનું હવામાન કેવું જોવા મળવાનું છે, ખાસ તમે જોઈ શકો છો અત્યારે કે ચીનના જે ભાગો છે, દક્ષિણ ચીનના ભાગોમાં નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે. એની સ્ટોફ લાઇનોનો ઘેરાવો બંગાળની ખાડીમાં જશે. બંગાળની ખાડીમાંથી વરસાદી સિસ્ટમનો ઘેરાવો કદાચ આ રીતે આગળ વધશે તો ગુજરાતની સાથે દક્ષિણ ભારત અને મધ્ય પૂર્વ ભારતના ભાગોમાં પણ હળવા કમોસમી વરસાદ અને ખાસ મિત્રો તાપમાનમાં ભારે ઘટાડો જોવા મળવાનો છે. ગુજરાતના વાતાવરણની અંદર કદાચ મિત્રો ફેરફારવાળું વાતાવરણ પણ જોવા મળી શકે છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો આગાહીને લઈને જો આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં મિત્રો તમે જોઈ શકો છો, ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર પણ મિત્રો હળવી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થતો જોવા મળવાનો છે. એટલે કે મિત્રો અત્યારે જે રીતનું અત્યારે વાતાવરણ જામી રહ્યું છે, જે રીતે મિત્રો પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે ગુજરાતના વાતાવરણને લઈને, કદાચ મિત્રો ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યારે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે, તો આવનારા દિવસોની અંદર હજુ પણ મિત્રો ઠંડીના પ્રમાણની અંદર ગુજરાતમાં ભારે વધારો થશે એવી આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. સાથે મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાંથી સ્ટોફ લાઇન પસાર થતી હોય અને ઉત્તર ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ મિત્રો વહેલી સવાર દરમિયાન હાડ થ્રીજાવતી ઠંડી, જેમાં ભાવનગર છે, અલંગ છે, મહુવા છે, સાથે મિત્રો તમે જોઈ શકો છો પીપાવાવ છે, રાજુલા લાગુના વિસ્તારની સાથે સાથે ઉના છે, કેશોદ લાગુના વિસ્તારની સાથે જૂનાગઢ છે, દ્વારકા છે, પોરબંદર, જામનગર, રાજકોટ, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારો થશે. બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં તાપમાનમાં છે એ પણ વધારો થશે, એટલે કે ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધશે અને ગુજરાતમાં હજુ પણ 2થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન વહેલી સવાર દરમિયાન ઘટી શકે છે એવું મિત્રો અત્યારે વાતાવરણ છે ગુજરાતમાં જામ્યું છે. કદાચ ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠાને લઈને પણ અત્યારે નવી આગાહી છે એ વ્યક્ત કરવામાં આવશે. ભર શિયાળા દરમિયાન ગુજરાતનું વાતાવરણ છે એ અત્યારે અસ્થિરવાળું જોવા મળી રહ્યું છે. મિત્રો ગુજરાતમાં ઠંડી પડવાને લઈને હવે પછી ગુજરાતના કયા વિસ્તારની અંદર માવઠું જોવા મળશે એ અંગે મિત્રો તમામે તમામ સમાચાર જાણીએ. હવામાન વિભાગે કરેલી મિત્રો નવી આગાહી અનુસાર આજે જો મિત્રો નજર કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં કોલ્ડ વેવની અત્યારે કોઈ શક્યતા નથી, પરંતુ આવનારા દિવસોની અંદર મિત્રો 31 તારીખના રોજ કોલ્ડ વેવની આગાહી છે. મિત્રો ગુજરાતના પૂર્વ ગુજરાતના ભાગોથી લઈને પશ્ચિમ ગુજરાતના ભાગોમાં પણ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સૌપ્રથમ માવઠાના સમાચાર છે એ સામે આવી રહ્યા છે. મિત્રો, માવઠાના સમાચાર સામે આવવાની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે ગુજરાતમાં માવઠું પડે તેવી અત્યારે કોઈ શક્યતા નથી, પરંતુ ઠંડીથી ગુજરાતવાસીઓને રહેવું પડશે સાવધાન, કારણ કે ગઈકાલે પણ ગુજરાતના નડિયાદમાં શિયાળા દરમિયાન 10 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે. છેલ્લા 3 વર્ષમાં તમામે તમામ રેકોર્ડ તૂટી ગયા છે. લોકોએ વહેલી સવાર દરમિયાન છે એ મિત્રો ઠંડીથી બચવા માટે હાલ ખાસ કે મિત્રો સ્વેટર કાઢીને રાખવું પડશે. અને હવે પછી મિત્રો જો વાત કરીએ તો ભારે અસર વરસાદને લઈને શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે મિત્રો તમે જોઈ શકો છો એ રીતનું અત્યારે હવામાન છે. ઠંડા પવનો પણ દરિયાઈ મારફતે ગુજરાતના વિસ્તારો સુધી પહોંચી રહ્યા છે અને હજુ પણ મિત્રો ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ છે એ ભારે વધી શકે છે. એ રીતની મિત્રો અત્યારની આગાહી પણ સામે આવી રહી છે. મિત્રો, ગુજરાતમાં માવઠું છે એ ભૂક્કા બોલાવશે. ઠંડી સાથે ગુજરાતમાં માવઠાના નવા રાઉન્ડને લઈને પણ ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતમાં માવઠું અને ખાસ તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. હવે પછી મિત્રો એક નવી આગાહી સામે આવી રહી છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં ભારે પવનો ફૂંકાતા જોવા મળવાના છે, જેના કારણે હવે પછી ગુજરાતમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હાલ મિત્રો તમે જોઈ શકો છો માવઠાનું સંકટ પણ વધતું જોવા મળવાનું છે. પવનોની તીવ્રતામાં ભારે વધારો થશે. હાલ દરિયાકાંઠાના ભાગોમાં કદાચ 40થી લઈને 50 કિલોમીટર અથવા તો 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. આગામી ઉત્તરાયણના તહેવારના સમયગાળા દરમિયાન આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળશે. ભારે પવનો ફૂંકાતા જોવા મળવાના છે. પતંગ રસિયાઓ માટે ભારે અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન સમાચાર છે. હાલ પશ્ચિમી સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાં પણ મિત્રો અત્યારે તોફાની પવનોની અવરજવર થતી જોવા મળી છે અને ગુજરાતના વાતાવરણને લઈને ખાસ મિત્રો અત્યારે છે એ નવી આગાહી પણ વ્યક્ત કરવામાં આવશે, જેના કારણે મિત્રો અત્યારે જો ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતના ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગો અને ખાસ રાજસ્થાનના વિસ્તારોમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ઠંડા અને ભેજયુક્ત પવનો છે મિત્રો 31 તારીખના રોજ હાલ નવી વરસાદી સિસ્ટમની સ્ટોપ લાઈનો પસાર થતી હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. આ અંગે મિત્રો જો વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં આ વર્ષના અંતમાં એટલે કે વર્ષ 2025ના અંતિમ દિવસોની અંદર કદાચ માવઠું અને કમોસમી વરસાદનો નવા રાઉન્ડ છે એ પણ જોવા મળી શકે છે. હજુ પણ મિત્રો ગુજરાતમાં છે એ હાલ તમે જોઈ શકો છો એ રીતનું ગુજરાતનું હવામાન છે. ખાસ બંગાળની ખાડીમાં પણ નવી નવી વરસાદી સિસ્ટમો અને હિન્દ મહાસાગરના દરિયાની અંદર નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમો આકાર પામતી જોવા મળશે. એટલે કે વર્ષ 2026ના ચોમાસાનું અત્યારે આગાહીને લઈને જો નજર કરીએ તો મિત્રો વર્ષ 2026નું ચોમાસું છે એ નબળું છે, પરંતુ વર્ષ 2026નું ચોમાસું છે એ મે મહિનામાં અથવા તો જૂન મહિનામાં છે એ નૈઋત્યના ચોમાસા સાથે શરૂ થશે. ગુજરાતમાં માવઠું છે એ આ